દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, ભરૂચ નજીક ગમખ્વાર અકસ્માતની ઘટના, જાનૈયાઓ ભરેલી લક્ઝરી બસ પલટી, અફરાતફરીનો માહોલ. ભરૂચ તાલુકામાં આજે એક ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે. મળતી વિગતો અનુસાર વાગરાથી જાનૈયાઓ લઈને ભરૂચ તરફ જઈ રહેલી એક ખાનગી લક્ઝરી બસ ખાન તળાવ નજીક અચાનક પલટી વાગી ગઈ હતી. મળતી વિગતો અનુસાર બસના ચાલકે અચાનક સ્ટેરિંગ પરનું કાબુ ગુમાવી દીધું હતું, જેના કારણે બસ છે તે રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી. ત્યારબાદ એકાએક 2થી 3 વાર પલટી મારી હતી. લગ્ન પ્રસંગે જઈ રહેલા મુસાફરો બસ પલટી વાગી જતા ગભરાઈ ગયા હતા અને આસપાસ ચીસાચીસ મચી ગઈ હતી. ઘટનાની જાણ વાગરા પોલીસની ટીમને થતાં ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જ્યારે સ્થાનિક લોકો પણ મદદ માટે તાત્કાલિક દોડી આવ્યા હતા. પોલીસ અને સ્થાનિકોની મદદથી બચાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી. બસમાં ફસાયેલા મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ હતી અને તમામ વાગરા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડી દેવામાં આવ્યા હતા. સદનસીબે આ બનાવમાં કોઈપણ પ્રકારની મોટી જાનહાનિ થવા પામી ન હતી, જેમાં મુસાફરોને નાની મોટી ઈજા થઈ હતી, જેમાં નાના મોટા સહિત બાળકોનો પણ સમાવેશ થયો હતો. ઘટનાને લઈને હાઈવે ઉપર થોડીવાર માટે ટ્રાફિક જામ થયો હતો. લોકોના ટોળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ઘટનાને લઈને સમગ્ર તાલુકામાં હાહાકાર મચ્યો હતો. જે પ્રકારે હાલ દ્રશ્યો જોઈ શકો છો, આ ઘટના બની છે અને ઘટનાને લઈને લોકોના ટોળા મોટી સંખ્યામાં ઘટના સ્થળ પર ઉમટી પડ્યા હતા. જ્યારે અકસ્માતને લઈને કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી. આ વાગરાથી ભરૂચ જાન લઈને જઈ રહ્યા હતા તે સમયે આ ઘટના બની હતી.
ચાલો.